શરૂઆત કરી. પાટણ શહેર સહિત આખા જિલ્લામાં છેલ્લા 2 દિવસથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. આજે વહેલી સવારથી ધીમી ધારે ચાલુ વરસાદના કારણે ગરમી અને બફારાથી લોકોને રાહત મળી છે. ખેડૂતો માટે આ વરસાદ અભયદાન બની રહ્યો છે, કારણ કે ખેતરોમાં પાણી ભરાયું, જે પાક માટે ફાયદાકારક સાબિત થશે. આ સિઝનનો 65% વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જે ખેતીવાડી માટે આશીર્વાદરૂપ છે. પરંતુ ગઈ રાત્રે સતત વરસાદના કારણે પાટણ જિલ્લાના રસ્તાઓ પર પાણી ભરાયું, જેનાથી જનજીવન પ્રભાવિત થયું. ખાસ કરીને ચાણસ્મા પંથકમાં ભારે વરસાદે હાહાકાર મચાવ્યો. ચાણસ્મા મહેસાણા હાઈવે પર લણવા ગામથી પસાર થતા લણવા સંડેર ચાર રસ્તા પર વરસાદી પાણીનો નિકાલ ન થતા ભારે પાણી ભરાયું. આના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે પાટણથી સંવાદદાતા અલ્કેશ. અલ્કેશ, પાટણમાં વરસાદ વરસ્યો છે, જનજીવન પ્રભાવિત થયું છે, શું વિગતો મળી રહી છે હાલમાં?
કૃષ્ણા, ગુજરાતમાં આ વખતે ચોમાસું સમયસર બેઠું હતું અને પાટણ જિલ્લામાં પણ ચોમાસું સમયસર બેઠું હતું અને એને લઈને સમગ્ર જિલ્લામાં જે વરસાદી માહોલ સર્જાયો હતો. અને અત્યારે હાલની વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી મેઘરાજાએ પાટણ ઉપર હેત વરસાવ્યું છે અને સારા એવા પ્રમાણમાં લગભગ 1 થી 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જેને કારણે જે ખેતીવાડી છે એ ખેતીવાડી માટે ખૂબ જ ફાયદાકારક રહ્યો છે. સાથે સાથે જે ગરમી બફારો ઉકળાટ હતો એમાં પણ આંશિક રાહત થઈ છે, ક્યાંક ને ક્યાંક ઠંડકનો અહેસાસ થયો છે. બીજી બાજુ વાત કરવામાં તો આજે વહેલી સવારથી જે વરસાદ સારા એવા પ્રમાણમાં વરસ્યો હતો અને અનરાધાર વરસ્યો હતો, પરંતુ હાલ અત્યારે ક્યાંક થોડીક વિરામ લીધો છે. પરંતુ જે પરંપરાગત વિસ્તારો છે, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા એ યથાવત રહી છે. જે કઈ મુખ્ય માથાના દુખાવા સમાન સમસ્યા છે, રેલવેનું પ્રથમ ગરનાળું હાલ અત્યારે ગરનાળું બંધ કરવામાં આવ્યું છે. ત્યાં યાતાયાત એટલે કે વાહન વ્યવહાર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, અવર જવર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સાથે સાથે પદ્મનાભ વિસ્તાર છે ત્યાં ગઈકાલ રાત્રે વરસાદે જે વાહન ચાલકો છે એને મુશ્કેલીમાં વધારો કર્યો હતો, જે લગભગ મોડા સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. હાલ અત્યારે પાટણ શહેરની વાત કરીએ તો પાટણ શહેરને લગભગ 65% જેટલો વરસાદ મળ્યો છે, તેને લઈને જે ભૂગર્ભ જળ છે એ ભૂગર્ભ જળની સમસ્યા જે છે એ હલ થશે. બીજી બાજુ જે મુક્તેશ્વર ડેમ પાટણથી લગભગ 60-70 કિલોમીટર દૂર છે, એ મુક્તેશ્વર ડેમને ગઈકાલે જ્યારે એને એક દરવાજો ખોલીને 200 ક્યુસેક્સ પાણી ને વહવડાવવામાં આવ્યું છે, ત્યારે એ પાણી સરસ્વતી નદીમાં આવવાનું છે. આમાં સિદ્ધપુર અને પાટણ તાલુકાના જે કાંઠાવાળા વિસ્તારો છે એ કાંઠા વિસ્તારોમાં પાણી આવે એને લઈને કોઈ અજુગતું બનાવ ના બને અથવા તો જે ગ્રામજનો છે એ સલામત સ્થળે રહે એના માટે સરકાર દ્વારા સૂચના આપવામાં આવી છે. બીજી બાજુ અત્યારે હાલ સરસ્વતી નદીમાં પણ સારા એવા પાણી આવ્યું છે, જેને લઈને મનોરમ્ય નજારો થયો છે. આમ પાટણ જિલ્લામાં જે રીતે વરસાદે સારી રીતે સમયસર આવવાથી જે પાક છે એ પણ સારા એવા પ્રમાણમાં આવશે. અત્યારે હાલ જે ખાદ્યાન્ન એટલે કે બાજરી, ઘઉં છે એ સાથે સાથે કઠોળની વાત કરીએ તો કઠોળ, બીટી કપાસ અને દિવેલાના પાકને સારા એવા પ્રમાણમાં અત્યારે હાલ રાહત મળી છે. જોકે ચોક્કસ ગયું અઠવાડિયું ક્યાંક ને ક્યાંક જે વરસાદ હતો એમાં વિરામ લીધો હતો, પણ વિરામ લીધા પછી જે રીતે 2 દિવસથી વરસાદ વરસ્યો છે એ વરસાદે ખેડૂતોમાં ખુશીનો જે કહી શકાય એવો આનંદ લેવડાવ્યો છે. અને Patan શહેરમાં જે મોન્સૂનની કામગીરી હવે ભૂલી જવી પડે, કારણ કે પાણી ભરાવાની સમસ્યામાં નગરપાલિકાનું તંત્ર બિલકુલ નાકામયાબ નીકળ્યું છે. રોજે રોજની સમસ્યા છે, ક્યાંક ને ક્યાંક પાણી ભરાવા છે, ખાડાઓ, જે રસ્તાઓ તૂટી ગયા છે એના રિપેર થયા નથી. બીજી બાજુ જે ભૂગર્ભ ગટર છે, ભૂગર્ભ ગટર ક્યાંક ને ક્યાંક બેસી જતી હોય એવા બનાવ બને છે. આમ અત્યારે હાલ Patan શહેરમાં ભલે વરસાદે થોડો વિરામ લીધો છે, પરંતુ જે જનજીવન છે, જનજીવન પર ક્યાંક ને ક્યાંક અસર થઈ છે. હવે આજે રવિવાર હોવાથી લોકો ઘરે છે, પણ ધીરે ધીરે બહાર લોકો નીકળશે ત્યાં સુધીમાં અત્યારે વરસાદ તો બંધ થઈ ગયો છે. પણ ચોક્કસ એક વસ્તુ કહી શકાય કે જે રીતે શ્રાવણ મહિનો આખો જે કઈ સરવરિયા હતા એની જગ્યાએ નોંધપાત્ર વરસાદ થયો છે. હવે ભાદરવો આજથી જયારે બેઠો છે ત્યારે ભરપૂર નીકળે છે કે શું એ લોકો હવે જોશે, કારણ કે વરસાદ જો 100% થશે તો ક્યાંક ને ક્યાંક ખેતીનું ચિત્ર ઉજળું બને એવું છે. જી કૃષ્ણા.
જી, આભાર.